અ, દાહોદ અ, જિલ્લાના દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પાંચમી તારીખના રોજ જે અ, મહિલાની વણ ઓળખાયેલી લાશ સેલટેક્સની જૂની ઓફિસમાંથી પ્રાપ્ત થયેલી, એ ગુનાનો ભેદ દાહોદ જિલ્લા પોલીસે છત્રીસ કલાકમાં ઉકેલી નાખ્યો છે. મરણ જનાર મહિલાનું નામ લીલાબેન ઉર્ફે વર્ષાબહેન વાદી, જેઓ હાલ ઝાલોદ ખાતે રહે છે. તેમનું આ જે મર્ડર જે છે એ તેમના જ ભાણેજ અ, પ્રવીણ પોમાણી અ, વાદી નાઓએ કરેલું છે. આખી ઘટના જોઈએ તો ઘટના એ પ્રકારની હતી. પ્રવીણને પોતાની મામી લીલાબેન સાથે સંબંધો હતા અને આ સંબંધો દરમિયાન તેને લીલાબેનની યુવાન દીકરી સાથે પણ વાતચીત કરવાની શરૂ કરેલી. ત્યારબાદ લીલાબેન દ્વારા એને ધાક ધમકી આપવામાં આવેલી કે તું મારી દીકરી સાથે વાત કરવાનું બંધ કરી દે, અન્યથા આનું પરિણામ સારું નહીં આવે. જેથી એણે ધ્યાનમાં રાખી અને લીલાબેનને મારી નાખવા માટે કાવતરું કરેલું અને લીલાબેનને જાબવાથી બે ત્રણ દિવસથી અહીંયા ભીખ માંગવા માટે લઈ આવતો હતો પોતાના મોટરસાયકલમાં. અને પાંચમી તારીખની રાત્રે એ લોકોએ ભીખ માંગ્યા બાદ એને આ સેલટેક્સના અવાવરું અ, રૂમમાં લઈ ગયેલો હતો. રાત્રિના ત્રણ વાગે એને જગાડી અને એ ચપ્પુ જે છે એ એણે બજારમાંથી ખરીદેલું હતું, એ ચપ્પુથી એમનું ગળું રહેસી અને એમની હત્યા કરી નાખેલી. હત્યા કર્યા બાદ ચપ્પુ ત્યાં જાડી ઝાંખરામાં ફેંકી અને ભાગી ગયેલો હતો. આ ચપ્પુ ક્રાઇમ સીન ઇન્વેસ્ટિગેશન દરમિયાન પોલીસને પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત લીલાબેનના પ- અ, પાકીટમાં જે પૈસા હતા એ પૈસા પણ લઈ ગયેલો, એ પૈસા પણ બરામદ થયા છે. આમ દાહોદ જિલ્લા પોલીસે માત્ર છત્રીસ કલાકમાં આશરે પચાસ કિલોમીટર રેડિયસના સોથી વધારે સીસીટીવી કેમેરા ડીવાયએસપી જગદીશ ભંડારીની નેતૃત્વ હેઠળ પચાસેક કર્મચારીઓની, જેમાં દસ અધિકારીઓ સામેલ હતા, એલસીબી, એસઓજી, એ ડિવિઝન, આ તમામ ટીમોની રચના કરી અને છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલી અને આરોપીની ધરપકડ કરેલી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.